કેમ છો? મજામાં? આજથી હું શ્રીમદ્ ભાગવત મહાપુરાણ વાંચવાનું શરૂ કરું છું, જેમાં એકથી બારમા સ્કંધ સુધી આવે છે, જેના બે ખંડ પડે છે. પ્રથમ ખંડમાં પહેલા સ્કંદથી આઠમા સ્કંદ સુધી અને દ્વિતીય ખંડમાં નવમા સ્કંદથી બારમા સ્કંદ સુધી લખાણ આવે છે. આ શ્રીમદ્ ભાગવત મહાપુરાણ મહર્ષિ વેદવ્યાસ રચિત છે, જેમાં સચિત્ર સરળ ગુજરાતી વ્યાખ્યા સહિત ભાગવત મહાપુરાણનું લખાણ લખવામાં આવ્યું છે, જે હું દરરોજ વાંચીને રેકોર્ડ કરીશ અને એને હું તમારા સુધી પહોંચે એ માટે એક વિડીયો બનાવીશ અને એ વિડીયોને હું યુટ્યુબ તેમજ ઇન્સ્ટાગ્રામ જેવા પ્લેટફોર્મ પર રજૂ કરીશ. આશા રાખું છું કે તમે આ સાંભળવાનું પસંદ કરશો અને ભવ્યાતિ ભવ્ય એવા ભગવાન શ્રી કૃષ્ણના આ એક કથામાં તમે તમારા ભક્તિરસને ઉમેરી તેને સાંભળી તમારા ભક્તિમાં મગ્ન થઈ જશો અને આ મહાપુરાણનો મારી સાથે તમે પણ લાહવો ઉઠાવો તેવી માત્ર તેટલી જ મારી આશા છે. ધન્યવાદ.